એ ઉઠે, તારો બાપ દી ક્યાં આવ્યો? હું ને કુતરો બે વાડીએ વાહુ કરીને આવ્યા તોય હું તો હજીએ. ત્યાં શું કરે?
બાપા, સા તો પીવાઈ ગયો.
સાનો દીકરો થામા અને વાડી ભેગી નો થા, કામ કર. મેન કુતરે ભૂનગાને આવવા નથી દીધું અને તું દીનું ધ્યાન રાખજે, ડોડા કોઈ લઈ ન જાય.
ભુરિયા, આ ભુરિયા, ભુરિયા.
એટલે શું છે અતાર અતારમાં?
આમ જો ભુરિયા, ઓલ ડોલીન વાડીએ કેવા ડોડા પાક્યા હે, એની વાત જ જવા દે. ભલા માણસ શીકણીનો ખાવા જ નથી દેતો.
હે?
હા.
પણ દુલારામ, તું ઉપાધિ કરીમાં, આજ રાતે છે ને એના ડોડા બઠાવા છે અને કોથરો ભરી જવો છે.
ભુરિયા, ભુરિયા, તું રાતની વાત રેવા દે. રાતે એનો બાપો વાહુ જાય હે ને ભરી બંદૂક લઈને ન્યા બે હે, તારો બાપ ઉપાડી લીજે.
તો દીએ.
દીએ તો ડોલી હોય ભલા માણા.
તે ડોહલીમાં ક્યાં આટા બીરા છે?
હે?
હા, ડોલીને છેતરવો ને એ આ ભુરિયાના ડાબા હાથનો ખેલ છે.
ભુરિયા, તું રોજ ને આવી મોટી મોટી કરી માને, ગમે તેથી ખોખા પાક ખવરાયો ભલા માણા.
આજકાલ ડોડા ખવારું.
ઈ કેવી રીતે? વાહ ભુરિયા વાહ, આ તે હારું, વાંધો ને, હાલ હાલ.
આ મારા બાપા જેદુનો કૂતરો લાયા ને તેદુની તો મારી માથી છે. એમાં બધું કામ કૂતરો જ કરતો હોય, હું કાંઈ ન કરતો હોય. કૂતરો એક વાડીને ધ્યાન રાખે, શું પાણી કૂતરો વારી દેતો હોય છે? લાય એમ મકાઈમાં આંટો મારી આવું, નકર તો કોક ડોડા લઈ જશે ને તો હમથા બરતરા કરી કરી જ કરશે મારા બાપા.
ભુરિયા, જોજો, મને બીક લાગે, તું આજ મને ભાલે ન ભરાવતો જાય.
એ ભલા માણસ, તને સિંહ બનાવ્યો છે અને શિયાળીએ જેમ બીવે શું? ડોડા ખાવા હોય તો સાઈન મિની નો હાલ આમ. દુલારામ, કોતરો ભરી લેવો સાહેબ.
કૂતરા બટા, એ તું વાડીએ જા, એ નકર ઓલા ગધા ગધી કાંઈ નહીં થાય. એ જા.
આમ જો, મકાઈ આવી ગઈ છે. જેમ કીધું ને એમ જ કરજે, ગધેડા, કાંઈ ઊંધું બાફતો નહીં તું.
ઓ ભુરિયા.
મારું બેટું આ શું ભૂંડું છે? મારી બેટી આ બંદૂક તો ફોડતા આવડતી નથી, એ થોડી ભૂંડડાને ખબર છે. મારું દીકરું આમ ગયું.
ભુરિયા, હવે શું કરશું ભલા માણા?
હવે શું કરશું ના દીકરા? હાલા મોલા છેડે તું છે ને દેખાડો દીજે આમ, એટલે રેઢો છે બીકણીનો, ક્યાં ભાગી જાય છે.
મને એમ કે મારું દીકરું ભૂંડું હે, તા તો આ ડાલા મતો નીકળ્યો. વાય બાપ.
ભુરિયા, સમજો સમજો, તું હવે જો ને કયો ઘા કોથરો ભરવા માંડ, ડોડા બધા ઉપાડી લે. હવે દીકરો મારો મકાઈમાં ગરશે નહીં એવો બીવરાઈ દીધો, લીમડે ચડાઈ દીધો.
દુલારામ પણ તું ન્યા ન્યા રીજે હો.
હો હો, તું જા.
જામો પડી ગયો મારો બેટો શીકણીનો, એ કઈ ડોડો નતો દેતો, પણ દીકરા મારા કોથરો ભરીને જઈશું.
મારો દીકરો કાંઈ નહીં તો સિંહ દી નો મુવો, જો રાતનો આવ્યો હોત ને તો મારા બાપો રેઢો લડી લેત. આ મારા બાપા દેખાતા નથી અને કૂતરો આવ્યો, પણ હારું કર્યું આવ્યો. ઓલો સિંહ રહ્યો ને આ કૂતરાનો ડાટો કાઢ નાખે ને તો હારું. મારા બાપાને રહ્યો ને અત્યારે આ છોકરો થઈ ગયો છોકરો, તો મારા બાપા કઈક મને હાસવે.
ભુરિયા, ભુરિયા, ભુરિયા!
મારા દીકરાનું શું કામ છે?
મારો દીકરો મારો, મને એમ કે સિંહ છે, આ તો કોક માણસ છે. રે દીકરા, તું રે, મને આવવા દે. શેરાવી નો દઉં તો મને કીજે નહીં તું. હવે બારો નીકળ તો, બારો નીકળ, નીકળ બારો, બારો નીકળ આમ. નીકળ, નીકળ આમ. આ મકાઈ ભાંગી આમ તો. હે?
ડોલી, હું એકલો નથી, ભૂરિયો એ ભૂરિયો.
ક્યાં હે?
ઈ રહ્યો અંદર.
મારો મરે.
મારા દીકરે મારું નામ દઈ દીધું.
હટ! ક્યાં ભાગે? હાલ મારા બાપાને હોપી ને, હાલ મારા બાપાને ખબર પડે કે દીકરો જો ને કેવી ધ્યાન રાખે.
ડોલી, હવે ભૂલ થઈ ગઈ, કોઈ જ નહીં કરું.
મારા દીકરાને ભૂલ થઈ જાય, ધંધો કાંઈ કરવો નથી. ભૂલ થઈ જાય. મોટા મોટા મોટા.